બંધારણ બિનસાંપ્રદાયિક દેશ છે એ પ્રમાણે સર્વધર્મ સમભાવના વિરુદ્ધ માનસિકતા ધરાવતા ધારાસભ્ય તેમજ કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબત. માનનીય સાહેબ શ્રી, ભારતના બંધારણ મુજબ ભારત દેશ એ બિનસાંપ્રદાયિક દેશ છે, જેમાં તમામ ધર્મના લોકો વસે છે તેમજ દરેક ધર્મના તહેવારો ઉત્સવોનું મહત્ત્વ રહેલું છે, પરંતુ વડોદરા જિલ્લાની કરનાળીની આંગણવાડીમાં સર્વધર્મ સમભાવની ભાવનાથી આંગણવાડી કાર્યકર બહેને નજીકના દિવસમાં ઈદ હોય ઈદના તહેવાર અને તેનું મહત્ત્વ સમજાવવા માટે આંગણવાડી કેન્દ્ર પર બાળકોને વેશભૂષા કરી ઉજવણી કરેલ, તો આ દેશના બંધારણને ના માનતા હોય અને પોતાની શપથવિધિમાં દરેક ધર્મને ન્યાયની નજરથી જોવાની શપથ લેનાર ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ પોતાની મનુવાદી માનસિકતા છતી કરી, આંગણવાડીમાં આખું વર્ષ હિન્દુ ધર્મનું શિક્ષણ અને એ મુજબનું શિક્ષણ આપવામાં આવે છે તો કોઈ પ્રશ્ન નથી, પણ અન્ય ધર્મનું શિક્ષણ આપો તો ગુનો? શું ધારાસભ્ય અને અધિકારીઓને હિન્દુ ધર્મ સિવાય અન્ય શિક્ષણ ન આપી શકાય એવા આદેશ આપી શકે એવા કોઈ પાવર આપેલા છે? શું આંગણવાડીના અભ્યાસક્રમમાં એવા કોઈ સરકારી પરિપત્ર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે માત્ર હિન્દુ ધર્મનું શિક્ષણ જ આપવું? શું હિન્દુ સિવાય બૌદ્ધ, શીખ, જૈન, પારસી, ઇસ્લામ, ખ્રિસ્તી કે અન્ય ધર્મ વિશે સમજ આપવી એ ગુનો છે? જો એ ગુનો હોય તો આંગણવાડી સંચાલકને અને ગુનો ન હોય તો ધારાસભ્ય અને જે તે નોટિસ આપનાર અધિકારી સામે કાયદા મુજબ કાર્યવાહી થવી જોઈએ, જેથી ભવિષ્યમાં ભારતીય બંધારણની અવગણના કરતા પહેલાં બીજા નેતાઓ અને અધિકારીઓ અટકે. આ ધારાસભ્ય શ્રી પર દેશના બંધારણ અને તેની શપથવિધિના ઉલ્લંઘન માટે તેમનું ધારાસભ્ય પદ રદ થવું જોઈએ એવી અમારી માંગ છે. સાથે સાથે આ કાર્યવાહીમાં જોડાનાર, તપાસ કરનાર તેમજ રિપોર્ટિંગ કરનાર તમામ કર્મચારી, અધિકારી બંધારણના આમુખ અને સર્વધર્મ સમાનતાની વિરુદ્ધની માનસિકતા ધરાવે છે, તો આ તમામ અધિકારીઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે. રિપોર્ટર શ્રીમાળી વિજયકુમાર, બનાસકાંઠા.
એ વડોદરા જિલ્લાના ડભોઈ આંગણવાડી કરનાળી આંગણવાડીના અંદર એક બહેને ઈદની તહેવાર નજીક હોવાના વજહથી એને થોડી સમજણ આપી હતી, તો એના વજહથી શૈલેષભાઈ મહેતાએ એના વિરુદ્ધના અંદર તપાસ કરવા માટે આદેશ આપ્યા અને કડક કડક એના પર સજા થવી જોઈએ એવી અમે અપીલ કરી અને દરખાસ્ત કરી છે. અમે એમ કહેવા માગીએ છીએ કે દરેકે દરેક ધર્મના, ચાહે શ્રી કૃષ્ણની જન્માષ્ટમીના ઉજવણીનો તહેવાર હોય, ગરબાનો તહેવાર હોય કે કોઈ પણ સર્વ ધર્મના બધી તૈયારીઓ થતી હોય છે, તો એ વખતના અંદર કોઈ વિરોધ નથી કરતું. અને મુસ્લિમ તહેવારનો કોઈ અગર તહેવાર હોય અને સર્વધર્મ સંભાવનાના નિયતથી અગર કોઈ અગર માણસ કરે છે તો એને લાવવામાં આવે છે. તો જે બી એમએલએને આ એના વિરુદ્ધના અંદર જે અરજી કરી છે એ અરજીની તપાસ થવી જોઈએ અને એની સહી એને કાર્યવાહી થવી જોઈએ એવી અમે માંગ કરીએ છીએ.
આપનું નામ?
મોહમ્મદ હનીફ લુકા કુમાર.
ઓકે, શું રજૂઆત છે આપની?
આજે અમે સ્વયં સૈનિક દળ સંગઠન થ્રુ કલેક્ટર કચેરી પાલનપુરમાં કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું કે વડોદરા છે, વડોદરાનું ડભોઈ તાલુકાનું કરનાળીનું એક આંગણવાડી કેન્દ્ર છે. એ આંગણવાડી કાર્યકરે નજીકમાં ઈદ હોય, ઈદની ઉજવણી નિમિત્તે એક વેશભૂષાનો કાર્યક્રમ રાખ્યો હતો, તેમાં બાળકોને ઈદનું શું મહત્ત્વ એ થોડું સમજાવ્યું હતું. તો આપણે જોઈએ કે ભારત બિનસાંપ્રદાયિક દેશ છે, ભારતની અંદર દરેક ધર્મના લોકો રહે છે અને દરેક ધર્મના જે પણ તહેવારો છે એ મનાવવામાં આવે છે. પણ આપણે શૈક્ષણિક સંસ્થાઓની અંદર જોઈએ છે કે કોઈ એક જ ધર્મના તહેવારો મનાવવામાં આવે છે. આપણે જોઈએ કે ભાઈ જન્માષ્ટમી હોય તો જન્માષ્ટમીની ઉજવણી થાય છે, નવરાત્રિ હોય તો નવરાત્રિની ઉજવણી થાય છે. તો એક જ ધર્મનું જોઈએ કે શિક્ષણ આપવામાં આવે છે અને તેની ઉજવણી પણ કરવામાં આવે છે. પણ કોઈ પણ શૈક્ષણિક સ્કૂલની અંદર આપણે જોઈએ કે ભારતની અંદર ઇસ્લામ ધર્મ છે, પછી જોઈએ કે પારસી ધર્મ છે, જૈન ધર્મ છે, બૌદ્ધ ધર્મ છે, તો આ ધર્મના કોઈ પણ જે તહેવાર શૈક્ષણિક સંકુલોની અંદર ઉજવવામાં આવે તો એનો તરત જ વિરોધ થતો હોય છે. આ રીતે આપણે જોઈએ કે વડોદરાની અંદર કરનાળીની અંદર જે આંગણવાડી કાર્યકરોએ ઈદનો જે તહેવારની એને ઉજવણી કરી તો વડોદરાના જે ધારાસભ્ય છે શૈલેષભાઈ મહેતા, એના વિરુદ્ધમાં તપાસ કરવાના આદેશ આપ્યા અને એને કડકમાં કડક સજા થાય એ ટાઈપના આદેશ આપે છે. એના સિવાય જે પણ તપાસ અધિકારીઓ છે એને પણ એના વિરુદ્ધમાં તપાસ કરવાના આદેશ આપેલા છે. તો આજે પણ જોઈએ કે ભારત બિનસાંપ્રદાયિક દેશ છે, દરેક ધર્મના લોકો રહે છે, દરેક ધર્મનો સમભાવ અહીંયા રહેલો છે. તો આજે ધારાસભ્યએ જે પણ પગલું જે ઉપાડ્યું છે એ બંધારણના વિરુદ્ધની અંદર છે. તો આપણે જોઈએ કે આ જે બનાવ બન્યો છે એના અંદર જો બેન જો દોષિત હોય, ભારતના બંધારણની દ્રષ્ટિએ જો બેન જો દોષિત હોય બેનને સજા થવી જોઈએ, અને જો શૈલેષભાઈ મહેતા પોતે દોષિત હોય અને એમના એવા કોઈ રાઇટ્સ આપેલા નથી કે ભાઈ આ કોઈ એક ધર્મની ઉજવણી થાય તો એ તપાસ કરી શકે, તો એ પોતે દોષિત હોય તો એમને પણ તપાસ થવી જોઈએ અને એમનું ધારાસભ્ય પણ રદ થવું જોઈએ. અને સાથે સાથે જે પણ તપાસ અધિકારીઓ છે જેમને તપાસ કરેલી છે એમના વિરુદ્ધમાં પણ તપાસ થવી જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી પણ થવી જોઈએ.
આજે અહીંયા તમે શું રજૂઆત, આજે અહીંયા પહોંચીને શું રજૂઆત?
આજે પહોંચીને બસ આ જ રજૂઆત કરી કે ભારત બિનસાંપ્રદાયિક દેશ છે, દરેક ધર્મના લોકો રહે છે, દરેક ધર્મના જે પણ તહેવારો છે એનું મહત્ત્વ હોવું જોઈએ. આપનું નામ? મારું નામ કિશન પ્રિયદર્શી, સ્વયં સૈનિક દળ.